સુરેન્દ્રનગર જિલ્લામાં કપાસની ટકાઉ ખેતી સંદર્ભે જિલ્લા સ્તરીય સંવાદ કાર્યક્રમ યોજાયો. ખેડૂતોમાં ટકાઉ કપાસની ખેતી પ્રત્યે રસ જાગે તે માટે પ્રાકૃતિક કૃષિ અંગે ભવાઈની ખેડૂતો બિન રાસાયણિક ખેતી પદ્ધતિ એવી પ્રાકૃતિક કૃષિ દ્વારા ખેતી કરી આ જીવ સૃષ્ટિનું જતન કરે એ સમયની માંગ. આત્મા પ્રોજેક્ટ ડાયરેક્ટર ભરતભાઈ પટેલ. સુરેન્દ્રનગર જિલ્લામાં કપાસનું ઉત્પાદન સારા પ્રમાણમાં થાય છે, ત્યારે નાના પાયે કપાસની ખેતી કરતા ખેડૂતોની આર્થિક સુધારામાં સુધારો કરવાના હેતુસર શિવ ઇન્ટરનેશનલ હોટલ, સુરેન્દ્રનગર ખાતે આત્મા પ્રોજેક્ટ અને કોઝેન ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે કપાસની ટકાઉ ખેતી સંદર્ભે જિલ્લા સ્તરીય સંવાદ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં ખેડૂતોમાં ટકાઉ કપાસની ખેતી પ્રત્યે રસ જાગે તે માટે પ્રાકૃતિક કૃષિ અંગે ભવાઈ રજૂ કરી ખેડૂતોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. કાર્યક્રમમાં ઉપસ્થિત જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીના નિવૃત્ત કૃષિ વૈજ્ઞાનિક ડોક્ટર ધડુક, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર કાંધાસરના કૃષિ વૈજ્ઞાનિક ડોક્ટર બી સી બોચિલિયા, ખેડૂતો વચ્ચે પેનલ ડિસ્કશન કરવામાં આવ્યું. આ તકે કાર્યક્રમના અધ્યક્ષ સ્થાનેથી આત્મા પ્રોજેક્ટ ડાયરેક્ટર ભરતભાઈ પટેલે ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ વિશે વિસ્તૃત માર્ગદર્શન આપતા જણાવ્યું હતું. નળ સરોવર એ પંખીઓ માટેનું અભયારણ્ય છે. તેની આસપાસ વિસ્તારોના ખેડૂતો બિન રાસાયણિક ખેતી પદ્ધતિ એવી પ્રાકૃતિક કૃષિ દ્વારા ખેતી કરી આ જીવ સૃષ્ટિનું જતન કરે તે સમયની માંગણી છે. વધુમાં ઉમેર્યું હતું, કોઝેન સાથે જે ગામો જોડાયા છે તેઓ નેશનલ પ્રાકૃતિક કૃષિ મિશન સાથે જોડી સંયુક્ત રીતે પ્રાકૃતિક કૃષિ અભિયાનને વિસ્તારવામાં આવશે. કાર્યક્રમમાં ચાલો આપણે બધા મળી આવક વધારવાની દિશામાં આગળ વધીએ, ટકાઉ ખેતી પદ્ધતિઓ અપનાવીએ, પાણીનો કાર્યક્ષમ ઉપયોગ કરીએ, ઝેરી દવા અને ખાતરનો ઉપયોગ ઘટાડીએ તેવા શપથ ગ્રહણ કરવામાં આવ્યા છે. કાર્યક્રમમાં સંબંધિત વિભાગના અધિકારી, કર્મચારીઓ તેમજ લખતર, લીંબડી અને વિરમગામ તાલુકાના જુદા જુદા ગામના ખેડૂતો, પ્રગતિશીલ ખેડૂતો, એનજીઓ, એફપીઓના હોદ્દેદાર જોડાયા હતા. દીપક સિંહ વાઘેલાનો report, S nine news, Surendranagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.